Audio Jungle. Audio Jungle.
પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ દ્વારા નડિયાદમાં સરદાર જયંતિ નિમિત્તે તેમના જન્મસ્થળ પર શ્રદ્ધાંજલિ પાઠવી. તેમના જન્મસ્થળ નડિયાદમાં આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ વહીવટી તંત્ર દ્વારા ઉજવાઈ. પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલે જણાવ્યું કે સરદાર પટેલ અમારા નડિયાદના ગૌરવ છે. આશિષ મહેતા, નડિયાદ.
શ્રી સરદાર પટેલ સાહેબની આજે દોઢસોમી જન્મજયંતિ છે, શું કહેશો?
ભારતના શિલ્પકાર, લોહ પુરુષ સરદાર સાહેબની એકસો પચાસ જન્મ જયંતિ ફક્ત ગુજરાત દેશ નહીં પણ દુનિયાની અંદર બધા ભારતના નાગરિકો અને ગુજરાતના તરફથી પણ ઉજવવામાં આવે છે, એ એક હર્ષની લાગણી છે. પણ સરદાર સાહેબની જે એકતાની ભાવના હતી, ભારત વર્ષ એકતાની ભાવના સાથે જોડાયેલું રહે એટલે એકતાની ભાવનાના વિચારો સમગ્ર રાષ્ટ્રના દરેક નાગરિકને પહોંચે, એ દરેક નાગરિકની સુખાકારી એ એમના મનનો વિચાર હતો. એ વિચારને મૂર્તિમંત કરવા માટે જન્મજયંતિની ઉજવણી સાથે સાથે આ વિચારોનું મહત્ત્વ આપવું જોઈએ એવું પોતે માનું છું. અને ખાસ કરીને યુવાન દોસ્તો એ સરદાર સાહેબના વિચારો શું હતા એ સમજતા થાય અને એમનું જે ઇતિહાસની અંદર જે એમનું એમને જે પ્રદાન કર્યું છે, ઇતિહાસનું પ્રદાન શું છે એની સાચી હકીકતો મેળવતા થાય. કારણ કે કેટલાક લોકો સરદાર સાહેબને જર્મનીના બિસ્માર્ક સાથે સરખાવે છે, પણ બિસ્માર્કે ફક્ત જર્મનીને એક કરવા માટે ફક્ત પાંચ રાજ્યોની અંદર એને અનેક લોકોનો સંહાર કરીને એ રાજ્યોને એક કરેલા, જ્યારે સરદાર સાહેબે પાંચસો ને પાસઠ જેટલા રજવાડાઓને વિચારોથી સમજાવીને એકતાની ભાવના કેળવીને એમને સાથે રાખીને આ ભારત દેશને આપણને એક કરીને આપ્યો છે. એ વિચારને વધારે મહત્ત્વ આપવું જોઈએ અને જ્ઞાતિવાદને સંપૂર્ણ રીતે નષ્ટ કરવો જોઈએ અને ભારતીય તરીકે સૌ નાગરિક એમનું પોતાનું જીવન જીવી શકે, પોતે સુખાકારી મેળવી શકે, સારા વિચારો સાથે યુવાનો શિક્ષણ મેળવી શકે, આરોગ્યની સુવિધાઓ સારી પ્રાપ્ત કરી શકે, બહેનોને પણ સારી સુખાકારી અને સંરક્ષણ મળી રહે, એ જે વિચારો છે એ વિચારને મહત્ત્વ આપવાની આજે યૌવનને જરૂર છે અને એ યૌવન એ વિચારોને અપનાવશે એવી હું તો શ્રદ્ધા અને વિશ્વાસ વ્યક્ત કરું છું. આ દેસાઈ બગાનો લખતો સરદાર સાહેબની જન્મભૂમિનો લખતો છે, પણ આ લત્તાની અંદર સરદાર સાહેબ જન્મ્યા એમ નારાયણદાસજી મહારાજ પણ આ લત્તામાં મોટા થયા.
ભાઈ પંકજભાઈ પણ આ દેશના નાગરિક છે. હું પણ મારા જીવનના મોટાભાગના વર્ષો મેં આ જીવનનો આ જ રસ્તા ઉપર, આ જ માટીની અંદર વિતાવ્યા છે. એટલે સરદાર સાહેબના શરીર પર જે રમતા રમતા માટી ચોંટી, એ ચોંટી મારા શરીર પર માટી લાગી છે, એ મારા માટે એક મોટું અહોભાગ્ય છે. એટલે હું એવું માનું છું કે ખાસ કરીને યુવાન મિત્રો એમના સાહિત્યને, એમના વિચારને, સાચી દિશાના વિચારો શું છે એ સમજતા થાય અને સાચી કેળવણી મેળવીને શુભ કાર્યોની અંદર જોડાય એવો જ હું તો વિશ્વાસ વ્યક્ત કરીશ. કે જ્યારે એકસો પચાસમી જન્મજયંતિ ઉજવાઈ રહી છે ત્યારે આજે સાંજે ચારથી છ એ શાહીબાગની અંદર એમનો ફોટોગ્રાફી સાથેનું એક પુસ્તક અને મણિબેને લખેલી ડાયરીનું પણ વિમોચન કરવામાં આવશે. અને એ વિમોચનની અંદર એ બુકો બધા યુવાનો વાંચે, સમજે અને સાચી હકીકતો શું છે એ સમજીને લોકશાહી પ્રક્રિયાને વધારે મજબૂત બનાવવા માટેના પ્રયત્નો કરે એટલી હું તો વિનંતી કરીશ.
જી
અને સૌનું કલ્યાણ એ જ દેશનું કલ્યાણ છે અને સૌની સુખાકારી એ જ દેશની સુખાકારી છે.
જી
એમ સરદાર સાહેબે કરેલું કે ગરીબની સેવા એ જ પ્રભુની સેવા છે, એ વિચારને મહત્ત્વ આપીને આપણે સૌ એમને વંદન કરીએ છીએ, એમના વિચારોને વધાવીએ છીએ અને એમના વિચારોને આગળ વધારીને દેશની એકતા હજારો વર્ષથી જળવાઈ રહે એ માટેની પ્રાર્થના સાથે હું સરદાર સાહેબની આજે પુણ્યતિથિ, સરદાર સાહેબની આજે જન્મદિવસની તિથિના નિમિત્તે તેઓને વંદન કરું છું.
જી
નમસ્કાર કરું છું.
જી.